અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Surat શહેરના ધાસ્તીપુરા વિસ્તારમાં જિલ્લાની બ્રિજ પાસે ગત તારીખ 19 મે 2025ની રાત્રે બાગ એ અહેમદ એપાર્ટમેન્ટ નીચે રિક્ષામાં બેઠેલા કુખ્યાત શખ્સ સમીર ખાન પઠાણ પર ચાર શખ્સોએ ફાયરિંગ કર્યું હતું અને જીવલેણ હુમલાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ ચારેય ત્યાંથી નાસી છૂટ્યા હતા. સમગ્ર બનાવ અંગે લાલગેટ પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. ફાયરિંગની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. જો કે ઘટનામાં સમીરને કોઈ ઈજા થઈ નહોતી. આ સમગ્ર મામલે પોલીસે ઝડપી કાર્યવાહી શરૂ કરતા ચોક બજાર પોલીસ અને લાલગેટ પોલીસની સંયુક્ત ટીમે ગુપ્ત બાતમીના આધારે ચારેય આરોપીઓને ચોક બજાર વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલો એક દેશી તમંચો, એક ટુ વ્હીલર બર્ગમેન વાહન પણ કબજે કરવામાં આવ્યું છે. પકડાયેલા આરોપીઓની ઓળખ હારૂન અહેમદ સંદવાણી, નાસિર ઉર્ફે આઝાદ સંદવાણી, વસીમ નસીમ શેખ અને સોનુ આદિત્ય સ્વાઈ તરીકે થઈ છે. ચારેય શખ્સો અગાઉ પણ અનેક ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી હારૂન અને નાસિરનો અગાઉ ફરિયાદી તથા તેના મિત્ર સાથે કોઈ અંગત ઝઘડો થયો હતો. ફરિયાદી અવારનવાર બંનેના ઘરે જઈને ધમકી આપતો હોવાથી દૂષિત મનોભાવથી આરોપીઓએ ગુનો ઘડ્યો. તેઓએ તેના મિત્રો વસીમ અને સોનુ સાથે રહેમતનગર વિસ્તારમાં મળી ઘટનાને અંજામ આપવા પ્લાનિંગ બનાવ્યું. હારૂન પાસે ગેરકાયદેસર તમંચો હતો, જેના આધારે તેઓએ ફરિયાદીની વોચ રાખી અને મોકો મળતા જ ફાયરિંગ કરીને નાસી છૂટ્યા. આરોપી નાસિર અને સોનુ અગાઉ પણ ચોકબજાર પોલીસ સ્ટેશનના એક જ હત્યાના ગુનામાં સામેલ રહ્યા હોવાના પણ સામે આવ્યું છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.